વેદનારાયણ ભગવાન કી જય. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. હું ભોગાયતા તેજસકુમાર ઈશ્વરલાલ સુરતમાં કેન્દ્ર સરકારથી સંચાલિત વેદ વિદ્યાલય ચલાવું છું, જેમાં બ્રાહ્મણ બટુકો 15 જેવા બ્રાહ્મણ બટુકો નિઃશુલ્ક વેદાધ્યયન કરી રહ્યા છે. આપણે અત્યારે કોસંબા ખરજ ગામની બાજુમાં આચાર્ય શ્રી ભાવિનભાઈ મનનભાઈ પંડ્યા દ્વારા સંચાલિત દત્તાશ્રયમાં ખૂબ જ સરસ શ્રાવણ મહિનાનું આયોજન છે, અનુષ્ઠાન થઈ રહ્યા છે. પ્રતિવર્ષ શ્રાવણ મહિનામાં છેલ્લા 5 વર્ષથી આચાર્ય ભાવિનભાઈ મનનભાઈ પંડ્યા અનુષ્ઠાન કરાવી રહ્યા છે, જેમાં આપણે વેદનું ઘનપારાયણ કરી રહ્યા છીએ. વેદો ખિલો ધર્મ મૂલમ, એટલે કે આપણું જે અખિલ ધર્મ છે એનું મૂળ છે વેદ. તો આપણો ધર્મ કયો? સનાતન ધર્મ, જેનો અર્થ થાય જે પહેલાં પણ હતો, અત્યારે પણ છે ને આગળ પણ રહેવાનો છે. એ જે આપણો સનાતન ધર્મ છે એનું મૂળ વેદ છે. તો વેદમાં પણ જે મંત્ર આવે વેદને અપૌરુષેય કીધા છે અને પુરાણને પૌરુષેય, એટલે કે વેદ મંત્રો કોણે પણ બનાવેલા નથી. એ વેદ મંત્રોને એમનેમ રાખવા માટે ઋષિમુનિઓએ એની અષ્ટવિકૃતિની રચના કરી છે. એટલે કે એક જ મંત્રને તમે 11 પદ્ધતિથી ભણી શકો. તો છેલ્લી પદ્ધતિ છે એને કહેવાય ઘનપાઠ. તો ઘનપાઠમાં છેલ્લા 4 વર્ષથી દર શ્રાવણ મહિનામાં અહીંયા આપણે અનુષ્ઠાન કરાવી રહ્યા છીએ. તો આ વર્ષે આચાર્ય ભાવિનભાઈ મનનભાઈ પંડ્યાએ થોડું ઉત્તમ એનો પાઠ રાખ્યો છે, જેને કહેવાય પંચસંતિ માલાયુક્ત ઘનપારાયણ, જે ભારત વર્ષમાં પ્રથમ વખત અહીંયા થઈ રહ્યું છે. મનાનામ ત્રાયતે મંત્રા, એટલે કે આપણા મનને અને હૃદયને શુદ્ધ કરે એનું નામ મંત્ર કહેવાય. તો આવું સરસ આયોજન આ આચાર્ય ભાઈઓ દ્વારા થઈ રહ્યું છે. દરેક ભાવિક ભક્તો અને દરેક બ્રાહ્મણોને પણ ભાવભીનું આચાર્ય ભાવિનભાઈ મનનભાઈ પંડ્યા દ્વારા ભાવભર્યું આમંત્રણ છે. દરેક પધારો, મંત્ર શ્રવણ કરો અને આ અનુષ્ઠાનનો લાભ લઈ શકો એટલો લાભ લઈ લો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.